દાહોદ તાલુકાના ભીટોડી ગામે કતવારા પોલીસે નાકાબંધી દરમિયાન મોટી સફળતા પ્રાપ્ત કરી છે. કતવારા પોલીસે ભીટોડી ગામના પટેલ ફળિયામાં નાકાબંધી ગોઠવી હતી અને બાતમીના આધારે આવતા જતા તમામ વાહનોને ચેક કરતા એક શંકાસ્પદ ફોર વ્હીલર આ તસવીરોમાં જોઈ રહેલી છે, તેને પોલીસે અટકાવી હતી અને અટકાવવાનો પ્રયાસ કરતા ચાલક ગાડી મૂકીને ભાગી ગયો હતો, જેથી પોલીસે તરત જ આ વાહનની ચેકિંગ કરતા વાહનમાંથી નવ પ્લાસ્ટિકના થેલાઓમાં એકસો સિત્તેર પોઈન્ટ બસો સિત્તેર કિલોગ્રામ અફીણના પોસ્ટ ડોડા મળી આવ્યા હતા. આ ડોડાની બજાર કિંમત પાંચ પોઈન્ટ દસ લાખ રૂપિયા આંકવામાં આવી રહી છે. પોલીસે ફોર વ્હીલર ગાડી સહિત દસ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે અને ફરાર થયેલા ચાલકને શોધખોળ આદરી છે. આ મામલે શું કહેવું છે દાહોદ ડિવિઝનના ડીવાયએસપી જગદીશ ભંડારીનું, જોઈશું આ રિપોર્ટમાં.
હા, ઘટનાની હકીકત એ પ્રકારની છે કે ગઈકાલે દાહોદ જિલ્લાના કતવારા police સ્ટેશન વિસ્તારમાં પીઆઈ શ્રી યુએમ ગાવિત અને એમની ટીમ પેટ્રોલિંગમાં તથા વાહન ચેકિંગની કાર્ય કરતી હતી. ખાસ કરીને બોર્ડર વિસ્તારને કારણે પ્રોહિબિશન છે, નાર્કોટિક્સ છે, એ તમામ બાબતો બાબતે સતત વારંવાર પેટ્રોલિંગ કરતા હોય છે. આ પેટ્રોલિંગ દરમિયાન એક શંકાસ્પદ ગાડી પસાર થઈ હતી, જેમને રોકવાનો પ્રયત્ન કરતા, ઇશારો કરતા રોકાઈ ન હતી, જેથી શંકા જતા police ઇન્સ્પેક્ટરની ટીમે એમને પીછો કરી બેરિકેડ કરાવી કોર્ડન કરેલો પ્રયત્ન કરેલ. આ દરમિયાન ગાડી છે એ આગળ ભગાડી જઈ ભીટોડી ગામ નજીકના એક ગ્રામ્ય વિસ્તારના રસ્તામાં વાળી અંદર તરફ ગાડી ચલાવી, ગાડી મૂકી અને ગાડીનો ચાલક હતો એ ત્યાંથી મકાઈના ડોડાઓને આસપાસના ખેતરો હતો એનો લાભ લઈને ફરાર થઈ ગયો હતો. આ ગાડીને ચેક કરતા ગાડીમાંથી લગભગ સાત ઉપરાંત બેગો, જે પ્લાસ્ટિકની બેગો હતી, એની અંદર એકસો ને બોતેર કિલો જેટલા પોસ્ટ ડોડા, એટલે કે પોપી સ્ટ્રો, અફીણના ડોડવા કહીએ છીએ આપણે એને, એ મળી આવેલા હતા અને ફોરેન્સિક અધિકારીની રૂબરૂમાં સમગ્ર ટેસ્ટિંગ અને જે પ્રોસિજર છે એ કરવામાં આવેલી હતી. આ સમગ્ર મુદ્દામાલની કિંમત જોવામાં આવે તો પાંચ લાખ દસ હજાર જેટલી થાય છે. ગાડીની કિંમત પાંચ લાખ રૂપિયા અને આ ઉપરાંત બે ફોન પણ મળી આવ્યા છે આપણે, જેની કિંમત દસ હજાર રૂપિયા. આમ ટોટલ દસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ છે એ કતવારા પોલીસે કબજે કર્યો છે.
દર્શકો, આપને જણાવી દઈએ કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનના સરહદી વિસ્તારોમાંથી અવારનવાર વિદેશી દારૂ અને માદક પદાર્થોની મોટા પાયે હેરફેર થાય છે અને દરેક વખતે police બાતમીદારોના નેટવર્ક થકી આવા માદક પદાર્થો અને વિદેશી દારૂના મોટા જથ્થાને ઝડપી પાડતી હોય છે. તેવો જ કિસ્સો આજે બનવા પામ્યો છે. પોલીસની સતર્કતા અને બાતમીદારોના નેટવર્કથી આ એક મોટો જથ્થો ગુજરાતના શહેરોમાં ઠાલવવામાં આવી રહ્યો હતો. ગુજરાતના યુવાનોને, અન્ય જે લોકો છે તેમના નશાને રવાડે ચડાવી તેમનું જીવન બરબાદ કરવાની પેરવીમાં હતા આ માદક પદાર્થોના હેરફેર કરનાર તત્વો, પરંતુ પોલીસની સતર્કતા અને બાતમીદારોના નેટવર્કથી તેમના મનસૂબા નાકામ થયા.